રક્ત એક એવી વસ્તુ છે જે આપવાથી ઓછું થતું નથી, ન આપવાથી શરીરમાં વધતું નથી. કોઈ ફેક્ટરીમાં કે કેમિકલથી રક્ત બનાવી શકાતું નથી.
દુનિયાભરમાં લોહીની અછતના કારણે લાખો લોકોના મૃત્યુ થતા હોય છે, ત્યારે લોહીની અછતને પહોંચી વળવા માટે કેટલાક લોકો, કેટલાક ગ્રુપો દ્વારા અવારનવાર બ્લડ ડોનેશન કરીને બ્લડ ડોનેશન કેમ્પના આયોજન થકી લોકોના જીવ બચાવવાના પ્રયત્ન થતા હોય છે. એક વખત રક્તદાન કરવાથી ત્રણ લોકોનો જીવ બચાવી શકાય એવું નિષ્ણાંતોનું કહેવું છે. ચૌદ જૂન એટલે કે આજે વિશ્વ રક્તદાતા દિવસ છે, તેને લઈને આણંદ ખાતે ચોસઠ વર્ષીય એક વ્યક્તિએ એકસો ને ચોસઠ કરતાં પણ વધારે વખત રક્તદાન કર્યું છે. તેવા વ્યક્તિ સાથે આપણે વાત કરીશું. નમસ્કાર, હું છું આપની સાથે ઇમરાન વોહરા. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ નેશન આણંદની સ્પેશિયલ વાતમાં આજે આપણે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે જગદીશભાઈ સાથે વાત કરીશું. જગદીશભાઈ, સૌથી પહેલાં ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે.
આભાર.
આ જે પ્રકારે વાત કરીશું, આજે ચૌદ જૂન વિશ્વ રક્તદાન અને આપે આપની વય કરતાં પણ વધારે વખત રક્તદાન કર્યું છે, શું કહેશો એને લઈ?
રક્ત એક એવી વસ્તુ છે, કુદરતની દેણ છે કે જે આપવાથી ઓછું થતું નથી, ન આપવાથી શરીરમાં વધતું નથી. અને અમૂલ્ય માનવ જિંદગી રક્ષવા માટે રક્ત જ એકમાત્ર પર્યાય છે. કોઈ ફેક્ટરીમાં કે કેમિકલથી રક્ત બનાવી શકાતું નથી.
આપની ઉંમર કેટલી છે અને આપે કેટલી વખત રક્તદાન કર્યું છે?
મારી અત્યારના ચોસઠમું વર્ષ ચાલી રહ્યું છે અને મેં અત્યાર સુધીમાં કુલ એકસો ને ચોસઠ વાર બ્લડ ડોનેટ કર્યું છે.
જગદીશભાઈ, ક્યાંથી આપને આ વિચાર આવ્યો રક્તદાન કરવાનો અને આપણે જે રક્તદાન કર્યું શા માટે કર્યું અને કેવો વિચાર શા માટે આવ્યો?
મેં થેલેસેમિયા પેશન્ટ માટે પહેલાં રક્તદાન કર્યું હતું. એ લોકોને જ્યારે રક્ત જ જિંદગી છે એમના માટે, એમને મહિનામાં કોઈક વખત બે બોટલ, ત્રણ બોટલ એવી રીતે ચડાવવી પડતી હોય છે. જેમ ઉંમર વધતી જાય એમ રક્તનો ચડાવવાનો પીરિયડ ઘટતો જાય, ક્રિટિકલ કન્ડિશનો ઊભી થતી હોય અને કાયમ લોકો લોહી આપવાથી મોટાભાગના કતરાતા પણ હોય છે. એટલે અમે વિચાર્યું કે ચલો આપણાથી બને એટલું લોહીનું કામ આપણે હાથમાં લઈએ અને રક્ત ખાત ઘટે એના માટે કાર્ય કરીએ. એટલે મેં એક સંસ્થા સ્થાપી, આસ્થા, જે વ્યસન મુક્તિને રક્તદાન બે કામ કરે છે.
જેમ આપણે પહેલાં કીધું, રક્ત આપવાથી ઘટતું નથી અને ના આપવાથી વધતું નથી. ઘણા લોકોને એવું હોય છે કે રક્ત આપવાથી ઘટી જશે એવી માનસિક એક પરિસ્થિતિમાં એ લોકો રહેતા હોય છે. ખાસ કરીને એ લોકોને શું કહેશો?
હા, ઘણા બધા મારા મિત્રો, સ્પેસિફિક સ્પેસિફિક તો જ્ઞાતિ જાતિના નામ નહીં દઉં, પણ એ લોકોનું કહેવાનું એમ થાય છે કે અમે બ્લડ આપીશું તો કમજોરી આવી જશે. એજ્યુકેટેડ અને ડેઝિગ્નેટેડ જોબ કરતા મિત્રો પણ આવું માને છે. હકીકતમાં બ્લડ આપવાથી કંઈ થતું જ નથી, કોઈ જાતનું નુકસાન થતું નથી. ઉપરથી કંઈક આપ્યાનું જીવન દાન, ઈશ્વરીય કર્તૃત્વનો આપણને આનંદ મળે છે.
જગદીશભાઈ છે જે રેક્ઝિનના કવર બનાવે છે આણંદ ખાતે. ચોસઠ વર્ષ જેટલી વય છે તેમની અને એકસો ને ચોસઠ કરતાં પણ વધારે વખત તેમણે રક્તદાન કર્યું છે. અને જેમ મેં પહેલાં જ કીધું એમ કે એક વ્યક્તિ એક વખત રક્તદાન કરે અને ત્રણ લોકોના જીવ બચાવવા માટે સક્ષમ હોતું હોય છે. જે રીતે લઈને એકસો ચોસઠથી વધારે રક્તદાન કર્યું છે, આપ વિચારી શકો છો કે કેટલા લોકોના જીવ બચાવવા માટે તેમણે આ કાર્યો કર્યા હશે. ચૌદ જૂન આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે આજની આ સ્પેશિયલ સ્ટોરીમાં આપને રક્તદાન અને રક્તદાન કરવા માટે આપને પણ અપીલ કરીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો એક નવી વાર્તા સાથે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.